ગીરસોમનાથ જિલ્લાના સૂત્રાપાડા તાલુકાના લાટી ગામે શિક્ષક દિન નિમિત્તે નવી સરકારી માધ્યમિક શાળા મંજૂર થતાં શ્રી લાટી પ્રાથમિક શાળાના પટાંગણમાં ધારાસભ્ય ભગવાનભાઈ બારડના હસ્તે તેનો શુભારંભ કરવામાં આવ્યો હતો. તો નવી સરકારી માધ્યમિક શાળાના ધોરણ નવના વીસ જેટલા બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો, જેને લઈ ગામ લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ધારાસભ્ય, ગામના આગેવાનો અને શિક્ષકો દ્વારા ધોરણ નવના વર્ગની રિબિન કાપી વર્ગ ખુલ્લો મૂકવામાં આવ્યા હતા. તો પ્રવેશ આપેલ તમામ બાળકોને પુસ્તક અને મીઠાઈ આપી ધારાસભ્ય દ્વારા અભિવાદન કરવામાં આવ્યું હતું. તો પ્રસંગને અનુરૂપ ભગવાનભાઈ દ્વારા ઉદ્બોધન પણ આપવામાં આવ્યું હતું અને છેલ્લે આચાર્ય વાઢેર દ્વારા આભાર વિધિ કરી કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો. ત્યારે આ કાર્યક્રમ દરમિયાન જિલ્લા શિક્ષણ અધિકારી દવે, તાલુકા ભાજપ પ્રમુખ પ્રતાપભાઈ બારડ, પંચાયતના અધિકારી ચાવડા, પીજીવીસીએલ અધિકારી બારડ, સરકારી શાળાના આચાર્ય વાઢેર, સરકારી શાળા સ્ટાફ, લાટી ગામના સરપંચ નારાયણ સોલંકી, ઉપસરપંચ વિજયભાઈ, ગ્રામ પંચાયતના સભ્યો અને દરેક ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે લાટી ગામે સરકારી માધ્યમિક શાળા મંજૂર થતા ગામ લોકોએ ખુશી વ્યક્ત કરી સરકાર અને ધારાસભ્યનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે લાટી મુકામે પ્રાઇમરી શાળાની અંદર એક સરકારનો અભિગમ પણ છે અને નેમ પણ છે અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈની પણ નેમ છે. મારા ગામડાનું છેવાડાના ઝૂંપડામાં રહેનારું દીકરા કે દીકરી એ પૂર્ણ રીતે માધ્યમિક શિક્ષણનો એજ્યુકેશન લે એના માટે ગીરસોમનાથ જિલ્લામાં ત્રણ શાળાઓને માધ્યમિક શિક્ષણ એટલે નવમી અને દસમા ધોરણની મંજૂરીઓ આજે જે મળી છે, એ નવમું ધોરણ જ્યારે સ્ટાર્ટ થવાનું છે ત્યારે એના અનુસંધાને આજે લાટી ગામની અંદર એ ક્લાસની શુભ શરૂઆત કરવા અને એનું લોકાર્પણ કરવાનો જ્યારે આ પ્રસંગ મળ્યો છે ત્યારે બાળકો સાથે ગોષ્ઠી કરી છે અને આવનારા સમયમાં શિક્ષણ માટે જે પણ કાંઈ કરવાનું થતું હોય છે વિસ્તાર માટે એ કરવાની તમામ તૈયારીઓ પણ અમે રાખી છે અને એના માટે કામ કરતા રહીશું.
પરિચયથી.
મારું નામ વિજય સોલંકી છે, લાટી ગામનો રહેવાસી છું.
આજે નવ દસને મંજૂરી મળી છે લાટી ગામ ખાતે, શું કહેશો આખી વિગત?
હા સાહેબ, કે આ બે વર્ષથી સતત પ્રયત્નો ગામના યુવાનો અને ધારાસભ્યશ્રી નવ દસની મંજૂરી માટે પ્રયત્નો કરતા હતા. રાજ્ય સરકારે આ વર્ષે નવ દસની મંજૂરી આપી દીધી અને ટૂંકા ગાળામાં આજથી શુભારંભ પણ નવ નવ દસનો કરી દીધો. એ બદલ રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર સરકાર.
દીપક જોશી સાથે C N twenty four news, Prachi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.